છેલ્લા બે મહિનાથી પાણી પ્રશ્ને ત્રસ્ત તાંદલજા સોદાગર પાર્કના રહીશોએ અગ્રણી અશફાક મલિકની આગેવાનીમાં વડીવાડી પાણી પુરવઠા કચેરીએ હલ્લો મચાવ્યો હતો. તાંદલજાના સૌદાગર પાર્કના રહીશો છેલ્લા બે મહિનાથી ગંદા પાણીની સમસ્યાથી પીડિત હતા. વારંવાર ફરિયાદ કરી, ઓનલાઈન ફરિયાદો કરી હોવા છતાં કોઈ સમાધાન ના આવતા સોદાગર પાર્કના રહીશો અશફાક મલિકની આગેવાનીમાં વડીવાડી પાણી પુરવઠા કચેરીએ હલ્લાબોલ કર્યો હતો અને પાણી પુરવઠા અધિકારીનો ઘેરાવ કર્યો હતો. અંતે અધિકારીએ તરત જ સ્થળ મુલાકાત કરી કામગીરી શરૂ કરવાની બાંહેધરી આપતા રહીશોનો રોષ ઉથાળી પડ્યો હતો. અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જ્યારે કર્મચારીઓ સમસ્યાનું નિરાકરણ કરવા કરવા તેમના નિવાસસ્થાને જાય છે ત્યારે સ્થાનિકો દ્વારા આરસીસીનો રોડ નહીં તોડવા કહેતા હોય છે. આ અધિકારી ખોટું નિવેદન આપી રહ્યા છે તેવું રહીશોએ જણાવ્યું હતું, કારણ કે અધિકારીઓ સ્થળની મુલાકાત લેવા આવતા જ નથી. જો આવતા હોય તો તેઓ સાબિત કરે તેવો રોષ વ્યક્ત કર્યો હતો.
સોદાગર પર તાંદલજા બે મહિનાથી આટલું ગંદુ પાણી આવે છે ને ગંદુ પ્લસ ગંધાઈ બી એટલું ગટરનું પાણી આવે, તો બી બે મહિનાથી સહન કરીએ. પણ હવે અમારે રમજાન મહિના આવે છે એટલે અમારે કમ્પ્લેન કરવા આવવું પડ્યું. હવે બે મહિનાથી, હા, કેટલી વખત કમ્પ્લેન કરી, ઓનલાઈન કમ્પ્લેન કરી, પણ કોઈ મન પર લેતું નહીં, એટલે આજે અમારે અહીંયા આવવું પડ્યું.
બે મહિનાથી તમારે ગંદુ પાણી આવે છે તો એને કમ્પ્લેન કરી હતી?